હા, આયુષ બેગી પેન્ટ. બધા ભૂરિયાઓ ભૂરિયાઓ, આખી ગેંગ આવી છે. મરદવાળાની વાતો ન થાય એમ. હા, ઝુડિયોમાં જોઈએ, ઝુડિયોમાં જાય. ઔકાતની બહાર અડાજણમાં, અડાજણ વિસ્તારમાં અમે આવ્યા છીએ અહીંયા વેરીફાઈમાં જોવો. Guys, welcome to my YouTube channel. મારું નામ છે પાર્થ. I hope કે તમે બધા ખુશ છો, પણ એકદમ મસ્ત છું, મજામાં છું અને મોજમાં છું અને મોજ કરાવતો જ રહીશ. આવ્યા છીએ અત્યારે વાગી ગયા છે 11:45 જેવું થયું છે ને આવ્યા છીએ અમે ઔકાતની બહાર અડાજણમાં, અડાજણ વિસ્તારમાં અમે આવ્યા છીએ અહીંયા વેરીફાઈમાં જોવો. આખો શોરૂમ છે બે માળનો. આ ભાઈનું પેન્ટ લેવાનું હતું, એ દોસ્તાની હારે પેન્ટ લેવા આવ્યો હતો. હમણાં આખા બેગી પેન્ટની બહુ ફેશન નીકળી છે, બેગી પેન્ટ લેવા ભાઈ બંને હારે આવ્યો હતો. બરોબર, ઔકાતની બારું એટલે ભાઈ તમે વાત જ પૂછોમાં, ભાવ જ એટલા છે અહીંના, ફૂલ ભાવ 800 900 જો ચાલુ થાય ખાલી. આ તો અત્યારે લોકોએ ઓફર કાઢી હતી કે 1000ના ત્રણ બેગી પેન્ટ હતા. આ કે હાલ પોગી જાય સવાર સવારમાં, અત્યારે રજા તો પોગી જાય ફટાફટ. અડાજણમાં ઉપર વેરીફાઈમાં આવ્યા હતા અમે. આના પેન્ટ લીધા, ત્રણ બેગી પેન્ટ લીધા. જો <laughs> બધું ઔકાતની બારું હતું ભાઈ, મોંઘું મોંઘું હતું એટલે. પણ આ હવે સ્ટાઇલિશ માણસો રાખ નહીં હે, મરદવાળાની વાતો ન થાય એમ. હા, ઝુડિયોમાં જોઈએ, ઝુડિયોમાં જાય. બાકી હવે આ ઝુડિયો આગળ જ છે, એટલે જોઈએ હવે આંટો મારતા આવી ત્યાં હારો, એટલે બે કામ થઈ જાય. જોવો મિત્રો, અમારા સોસાયટીની હોળી જોવો તમે. જોવો બધા ભૂરિયાઓ ભૂરિયાઓ, આખી ગેંગ આવી છે. ઓલી બાજુ બીજી ગેંગ નાના છોકરાઓની, આ મોટા છોકરાઓની. હવે બાધાબાધી કરે કાનના.
有人。
Baggy pant. હા, Ayush baggy pant. So guys, અત્યારે આવ્યા હતા અહીંયા વેરીફાઈ ક્લોથિસમાં અડાજણ, અને અડાજણમાં આવ્યા હતા. બધું છે અહીંયા બધી વ્યવસ્થિત. જોવો તમે વેરાયટી, એકથી એક વેરાયટી છે. ઓલા આયુષને લેવા હતા તેની હારે હું આવ્યો હતો. અત્યારે જોવો તમે, એકથી એક વેરાયટી છે અહીંયા.
બહુ મસ્ત છે. એ સામે જોવે છે અને હું અહીંયા જોઉં છું મારી રીતે, એ ત્યાં જોવે છે, હું અહીંયા જોઉં છું. એટલે ઓલી બધું પેન્ટ વિભાગ છે ને આ બધું શર્ટ ને એવું બધું મળે છે. જોઈએ હવે કેવું છે, પસંદ આવે છે કે નહીં એમ. બધી વ્યવસ્થિત જગ્યા છે અહીંયા. અડાજણ સાઈડ આવ્યા હતા અમે. જોઈએ હવે કેવું છે, ગમે છે કે નહીં એને. એનું બેગી પેન્ટ લેવા આવ્યા હતા અમે. સો ગાઈઝ, અત્યારે દોસ્તારના કપડાં લઈને પાછો ઘરે આવી ગયો છું અને વાગી ગયા છે અત્યારે 6:30 જેવું થઈ ગયું છે. ઓકે, બપોરનો જ આવી ગયો હતો, પણ પછી કે વ્લોગ શરૂ નહોતો કરો, આવીને ઘડીક સૂઈ ગયો હતો ને એવું બધું હતું. બાકી જમીન તરત બસ આરામ કર્યો અને બસ એ રીતનું હતું. તો કપડાં લઈ આવ્યા છીએ એના, બરોબર. તો અત્યારે એક ફ્રેન્ડનો કોલ આવે છે, એ ગામડે ગયો હતો, ગામડેથી અત્યારે પાછો વી આવ્યો છે. તો અત્યારે કોલ આવે છે કે આ નાખે, તો ઘડીક ત્યાં નાકે ઊભા રહેવા જાઉં છું. અને સાંજે બધા મિત્રોનો પ્રોગ્રામ છે તો ત્યાં પાછા જવાના છીએ, બરોબર. તો ત્યાં પાછા વ્લોગ કન્ટિન્યુ કરશું, બરોબર, જેમ આપણે કરશું એમ. તો અત્યારે પાછા વાગી ગયા છે 7:30 જેવું થયું છે, બરોબર. તો આજે બહુ લાંબો વ્લોગ નથી કરવાનો, કેમ કે હમણાં 3 દિવસથી વિડીયો શૂટ કરવા જ નહોતા ગયા. હોળી હતી એટલે ઓલો બહાર હતો અને હું તો ઘરે જ હતો, પણ એક બહાર હતો એટલે કંઈક બહુ મેળ નહોતા વિડીયો શૂટ કરવાનો. નિર્ભય હારે એકાદ બે કર્યા હતા, બરોબર. તો બસ એ રીતનું હતું. તો અત્યારે ફટાફટ ફ્રેન્ડનો કોલ આવી ગયો છે, તો અત્યારે ત્યાં જાઓ, બરોબર. 2-3 દિવસ મળ્યો નહોતો, તો અત્યારે પાછો જાઉં છું.